અને ભગવદ્ ગીતામાં સુંદર મજાનો વિભૂતિ યોગનું ભગવાન દર્શન કરાવે છે. ભગવાન પોતાની અલગ અલગ વિભૂતિઓનું દર્શન કરાવે કે વૃક્ષમાં હું પીપળો છું, પશુમાં હું સાવજ સિંહ છું, નદીઓમાં ગંગા છું, પહાડોમાં હિમાલય છું. આવી રીતે ભગવાન પોતપોતાની પોતાની અલગ અલગ વિભૂતિઓનું દર્શન કરાવે છે. હાથીમાં ઐરાવત છું, હાથીમાં ઐરાવત છું, ઋતુઓમાં વસંત છું, ઋતુઓમાં હું વસંત છું. આમ કરીને ભગવાને પોતાની વિભૂતિના અલગ અલગ દર્શન કરાવ્યા. આ એક બહુ સુંદર મજાની વાત છે, આ પકડજો, આ વાતને પકડજો. ભગવાન વિભૂતિ યોગમાં પોતાની વિભૂતિઓનું દર્શન કરાવે છે ને, એમાં બહુ સૂક્ષ્મ એક નસ પકડવાની છે. ભગવાન મને ને તમને એક સુંદર મજાનો સંકેત કરે છે કે તમે સૃષ્ટિમાં જ્યાં જ્યાં કાંઈ શ્રેષ્ઠ તત્વ તમને દેખાય ને તો એ સમજી લેવાનું, એ મારું, હું હું ઈ છું. જ્યાં કાંઈ તમને શ્રેષ્ઠત્વ ક્યાંય દેખાય, ક્યાંક અસાધારણ દેખાય, ક્યાંક વિશિષ્ટ દેખાય, ક્યાંક એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્યાંક દેખાય, એ સમજી લેવું એ હું જ છું. શ્રી કૃષ્ણનો અર્થ જ થાય પરમ કૌશલ્ય, એક્સેલન્ટ એટલે શ્રી કૃષ્ણ.